દૂધી દાળનું શાક. તો પહેલાં દૂધીને કટ કરી લેવાની છે અને પછી ચણાની દાળ છે એને 5 મિનિટ ગરમ થવા દેવાની છે ગરમ પાણીમાં. પછી 4 ચમચી તેલ લીધું છે અને હવે મેં રાઈ જીરુંનો વઘાર કર્યો છે. પછી અડધી ચમચી હિંગ નાખવાની છે અને અડધી ચમચી જેટલી હળદર નાખવાની છે. પછી તેમાં લસણ નાખી અને દૂધીના ટુકડા નાખી દેવાના છે, એકદમ ઝીણા સમારેલા છે એ નાખવાના છે અને બરાબર મિક્સ કરી દેવાનું છે. અને પછી તેમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરી દેવાનું છે. પછી એક ટમેટું ઝીણું કટ કરી લેવાનું છે અને એ પણ નાખી દેવાનું છે. એને પણ પ્રોપર મિક્સ કરી દેવાનું છે. પછી તેમાં 2 ચમચી જેટલું ધાણા જીરું એડ કરવાનું છે અને પછી મરચું નાખવાનું છે, પણ 2 ચમચી નાખ્યું છે અને બધું પ્રોપર મિક્સ કરી દેવાનું છે. અને પછી આ ગરમ ચણાની દાળ છે એ એડ કરી દેવાની છે અને હવે એને મિક્સ કરી અને એમાં 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે અને કુકરની 4 સીટી થવા દેવાની છે. બહુ જ ટેસ્ટી શાક બને છે, ટ્રાય કરજો દૂધી દાળનું શાકને. હવે ધાણાથી ગાર્નિશ કરી લીધું.